તો ગાઈસ, મને માથે ને ભારો મૂકી દીધો છે. તો ગાઈસ, તમારું સ્વાગત છે મારા પાછા એક નવા વિડીયોમાં. આજે મેં આવેલો છું છે ને khetar ખોડ લેવા લઈ દો. તો આજે શરૂઆત કરીએ જરીક મોડા, કેમ કે ઘર કામ હતું એટલે ઉતારવાનો ટાઈમ નહીં મળ્યો. અહીંયા હું ગાડી લઈને આવેલો છું અને આ માડી છે ને અંદર છે મઈ. હા, ત્યાં જમ અંદર ખોડ લેવા ઓરીને જવાનું. આવી અમારે વાટો છે. હા, દેખો ને, તુવેરો બી હુકાઈ હુકાઈ ગઈ છે. આગળનું આગળ જે કરવાનું. તો પેલો અમારે ભારો છે, એક ખમાડી બેહરી ખોડ લેવા. આવ જમ હું. આ બોર છે ત્યાંથી છે ને એમ હટાવવાની, દરવાજો ખોલવાનો, પછી એમ નીકળવાનું. ઓહ, લાગ્યું બી. આ બોરા બી હે ને, હવે લાગે કે નહીં લાગતા એ કડવા કડવા. ફંટા ધોયેલા બહુ ખરાબ. લીમડાના કટકા પડીને કોઈ ચોરી નહીં કરી લીધા એલા. તો ગાઈસ, મને માથે ને ભારો મૂકી દીધો છે. હા, જમ ચાલતો ચાલતો રોડ વેર લઈને જવાનો, બસ બાઇક પર મેકું. અહીં દેખો, અહીં તો હું જાઉં છું ચાલતો ચાલતો. આટલો મોટો ભારો તમને કદાચ કેમેરામાં દેખાતો હોય નહીં હોય, પણ જુઓ ખરા. ઓલા વાત. એક હાથે ફોન પકડવાનો ને એક હાથે પાછું પકડવાનો, એટલે હલ હલ કરે. બાકી બે હાથે તો મજા મજા આવી જાય. આવી ગઈ આપણી ગાડી. આ રી દેખ ને. તો ગાઈસ, આપણે ખોડનો ભારો લાઈન મૂક્યો અહીં. અરે દેખો ને, ગાડી પર આવી ગયો. હજુ આગળ ઘાલવાનો છે. એ આગળ ગેટ છે ને, તો નીચે નાખવાનો છે, ઉપર નાખીને બતાડું. તો આવી ગયો આગળ. હવે આપણે ને નકલ એકદમ હજુ એક બીજો રાઉન્ડ મારવાનો છે, એટલે પાછું આવવું પડશે. હવે થા નીકળે, હું પાસે જતા રહીએ. લો, ચાલુ થઈ ગઈ આપણી ગાડી, નીકળ્યા. હું પાસે બીજા ભારા આપણે આજના અહીં ઊભા રહીશું. અહીં એકવાર ઘેર પતી જાય પછી. ઘરે આવ્યા, હવે ભારો ઉતાર્યો અને હવે છે ને, ઉફ, બોણે બોણે ફસાઈ ગયેલો ગાડી વાળ્યો. હવે ચાલો પાછા નીકળીએ. તો અહીંયા આગળ જે આગળ બીજો એક ભારો લેતા આવે પછી. ગાઈસ, અહીં છે ને હું ખુદ નવલા રોડે ચડું છું. અમારે ઘેર નવો રોડ બનાવ્યો ને ત્યાં, તો અહીંથી છે ને બહુ ખતરનાક રોડ છે આ પરે. અહીં તો હુદ્દર ટેકરા ચડવાનું આગળ. અરે આપણી ગાડી નીકળી આગળ, ઉપર ચડીને મળે કે છે ને પડાય અડાય ને તો નવરું બૈડા ભાગી જાય અડવે એટલે. એ રોડે આ પણ આપણા એક ફ્રેન્ડનું ઘર છે. ગાઈસ, તમે જોઈ શકો છો કે એક બીજા ચુતિયાનું ઘર આવી ગયું છે. આ
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख। क्योंकि मैं बहुत दिनों से तेरा, अब मैं तेरा बहुत दिनों से खेल बंद करने के
હા, રામ રામ.
તો ગાઈસ, વિરલ આવી ગયો છે પ્રમોશન કરવા માટે.
બેબીઝ, રામ રામ. રામ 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 રામ.
<laughs>
કાં જવા ફીરવા?
વડતલાવ.
સાચું? ચાલ. હમણાં નકળે શાંત થજે, શાંત થજે. તો ગાઈસ, આ જીગો જીગો છે ને વડા તલાવ ફીરવા લઈને જાય છે. મને નહીં જવા લાગતું પણ તેથી ભણે ભણે લઈને જાય છે. આ દેખીને નવી હોન્ડા લીધી એની ખુશીમાં. એક રાઉન્ડ મારી આવજા. હો. જીગા, એક રાઉન્ડ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ છે રવિભાઈની સાયકલ.
તો અહીં પતી ગયા, ગાડી બંધ કરી. આગળ જઈ એક વાર ભારો લેતા આય, ભારો લેતા આય. આવગો છો ચાવી કાઢી લા નીચે બધું કંઈક લેતો જાય. બીજો ભારો હજી તૈયાર થઈ ગયો. બીજો ભારો પણ મૂકી દીધો. ઓહ, સીટ પર ગંદી કરી નાખી છે. મને આવું ગંદુ જરી નહીં ગમતું. ચલો નીકળે અહીંથી ઘેર. ઘેર જઈને નાવા હોવું પડે, નાવા ધોવાનું કરવું પડે. બાય.
વીડિયો પણ કઈ બોલવાનું નહીં.
આ શું છે તમને દેખાય છે? આ ગામડામાં આવું ના ચાલે.
કેવું ના?
ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે, આમ રોડે નહીં, રોડે નહીં, રોડે નહીં.